નામ તો નહિ લઉં પણ તો તું પણ કરે છે જય માતાજી મિત્રો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલ ફક્ત તમારા માટે જ કોલુમાં આવે છે એડિટિંગ નું આપવા માટે અને આપણી ચેનલ ગ્રામ ચેનલ જોઈન ન થાય જો થઈ જજો તેમાં મારા વિડિયો ફોટા અને વિડિયો આપવામાં આવે છે અને વિડિયો ફૂલ વોચ કરજો તેમાં ચાર અંક પાસવર્ડ રાખેલ છે

જેમાં તમારે ફોટો એડિટ કરવા આ ફોટો લેયરની જે ખરી એને તમારે અહીંયાથી એમાં જઈને આ ઇફેક્ટ કોપી કરી લેવાનો છે અને આ એની નીચે એક ફોટો એડ કરી લેવાનો છે મેં એડ કરેલું છે પણ તોય તમને એક બીજો ફોટો એડિટ કરીને બતાવું ખાલી ડેમો માટે મિત્રો અહીંયા નીચે જવા જવાનું છે પછી આ લેયર ખરી એને ડિલીટ કરી દેવાની છે જો મિત્રો થઈ ગયું નામ તો નહી લઉં પણ બળદરા તો તું પણ કરે છે મારો હુવા બજોઈ જય માતાજી મિત્રો વિડિયોમાં જોયો તેવો ડેમો એવું ટેટેસ બનાવવા માટે તમારે અમારી ચેનલના ડિસ્ક્રિપ્શનમાંથી ફૂલ પ્રોજેક્ટ લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી અમારા નવા વિડિયો તમારી કન પોચ વિડીયો ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો Instagram માં તમે જણાવી શકો છો